હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છે રાજાનો બંગલો જોવા. તો તમને પહેલાં જોઈ શકો છો, ચેતવણીનું બોર્ડ મારેલું છે અને બંગલો સરસ મજાનો છે, તમે જોઈ શકો છો. જૂનો બંગલો થઈ ગયો છે, બધું પડી પણ ગયું છે. અને આ બંગલો ચાચ બંદર પાસે આવેલો છે, તમે જોઈ શકો છો. બહુ ખતરનાક જગ્યા થઈ ગઈ છે અને રાતે બધાય જનાવર છે તે ત્યાં હોય છે એવું કેવું છે બધાયનું. અને તોય પણ ઘણા બધા લોકો બહારથી જે છે એ બંગલો નિહાળવા માટે એટલે કે જોવા માટે આવે છે અને ખૂબ ઘણું પબ્લિક હોય છે. અને તમે જોઈ શકો છો બધું પડી ગયું છે અને તમે જોઈ શકો છો. તો આ વીડિયો ગમે તો લાઈક કરો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ બતાવું, તમે જોઈ શકો છો આ દરિયાની નજીક છે અને ચાચ બંદર ગામ પાસે આવેલો છે. તો અમે પછી આગળ જોવા નીકળી ગયા છીએ. ગોપાલભાઈ અમારા આગળ હાલે છે. તો તમે જોઈ શકો છો આ રીતનું કાંક છે. તો આ છે બાથરૂમ રાજા વખતનું. તો મને વિચારી આવ્યો કે આમાં રાજાએ લાદી પણ નખવી એમ. તો લાદી જોઈને નીકળી જાય. અને તમે જોઈ શકો છો કેવું વ્યૂ છે. તો અત્યારે એટલું વ્યૂ છે તો આગળ કેવું છે તમે જોઈ શકો છો. અને આ બધું પડી ગયું છે, તમે જોઈ શકો છો. ઘણું બધું નુકસાન આવેલી છે, તમે જોઈ શકો છો. બંગલો હાવ ખંડેર થઈ ગયો. તો પણ ઘણા ઘણા બધા લોકો જે છે એ બહારથી જોવા માટે પધારે છે અહીંયા કે હવે રાજાનો બંગલો જોવા જવો છે. તો તમે તમારા મનથી જ વિચારી શકો છો કે આ પહેલાં કેવો હશે જ્યારે સ્ટાર્ટિંગમાં સારું. તો આપણે સૌથી ઊંચી ટોચે પહોંચી ગયા છે હું ગોપાલભાઈ. તમને બતાવું ત્યાંનું વ્યૂ કઈ રીતના છે. પણ ના પડે એવું છે તો પણ અમે ચડીને તમારા માટે વીડિયો ઉતાર્યો. તમે જોઈ શકો છો બહુ મોટો બંગલો છે અને દરિયા કિનારે છે. પણ હજી એક વસ્તુ બાકી રહી ગઈ છે કે બધાનું કહેવું અને જે મોટા છે તેનું કહેવું અને બધાનું માનવું એવું છે કે અહીંયા એક એવી પણ આમ નીચે જગા છે કે જ્યાં આખી બોટ જે છે એ સમાઈ જતી. અને એવું બારણું પણ છે કે જે લાદી ઉપર પગ મેકે તો એને હાથે ઓટોમેટિકલી ખુલી જાય. હજી સુધી જોવા તો નથી મળ્યું. તો આ રીતના કાંક હતો બંગલો. પછી ગોપાલભાઈ કે અમારા ફોટા પાડવા, તો મેં ફોટા પાડી લીધા. તો આ રીતના હતો બંગલો. તો તમને ગમ્યો હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક આવા જ વિડીયોમાં. જય રામાપીર.